દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં થયેલી કોમી રમખાણમાં એકતરફા કામગીરીમાં ફક્ત અને ફક્ત મુસ્લિમ સમાજને અટકાયત કોના ઇશારે કરાય તેવા સવાલો AIMIM દ્વારા કરાયા છે. ગત તારીખ 8 સપ્ટેમ્બર 2024ના રાત્રિના સમયગાળા દરમિયાન જે કંઈ અનિચ્છનીય બનાવ બન્યો છે તે ખૂબ જ નિંદનીય છે. જે બનાવ કોઈ પણ જાતનો પ્રી પ્લાન્ટ બનાવ નથી, એક સંજોગથી બની ગયું છે. અને બનાવમાં જે પકડાયેલા આરોપીઓ છે તેની નાની ઉંમરના બાળકો હતા. નાના છોકરાના હસ્તે જે બનાવ બન્યો તેનાથી ધાર્મિક લાગણી દુભાઈ સત્ય છે, પણ પોલીસ દ્વારા કોમ્બિંગ દરમિયાન લોકોને આરોપી સમજીને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવેલ છે. એ 27 જેટલા ઈસમ મુસ્લિમ જ છે. આખી ઘટના જે અને આખા સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ વિડીયોને જોતા એવું લાગે છે કે કંઈક કોઈના ઇશારે કશું ખોટું થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. તો સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ વિડીયો ક્લિપ્સની સ્પષ્ટપણે દેખાય છે કે પોલીસની સામે પોલીસ સ્ટેશન પર પથ્થરમારો કરનાર કેટલાક લોકો આ હજારોની ભીડમાં ફક્ત અને ફક્ત મુસ્લિમ જાતિના જ લોકોને કેમ અને કયા આધારે અરેસ્ટ કરેલ છે. જેથી AIMIM Surat commissioner અને ગૃહ રાજ્યમંત્રીને વિનંતી કરી છે કે નિષ્પક્ષ એટલે કે એક જાતિ વિશેષને સામે ન રાખતા ન્યાય કરો અને સત્તા પક્ષના એમએલએ પોલીસ સ્ટેશન ઉપર પોલીસવાળાની સામે જે વ્યક્ત કરી અને તપાસ ઇન્વેસ્ટિગેશન પહેલાં એક જાતિ વિશેષ એટલે કે મુસ્લિમ કોમની ખિલાફ જે શબ્દ બોલાયા અને પછી તેના ઉપર જે અમલ થયું તે ખૂબ દુઃખદ છે. અમે સુરત શહેર પોલીસ કમિશનર અને ગૃહમંત્રીથી અપીલ કરીએ છીએ કે સીસીટીવી કેમેરાના આવનારા દિવસોમાં બંને સમુદાયના મોટા તહેવારો છે, જે હોય તો તત્કાલ ધોરણે ત્યાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવે અને 8 સપ્ટેમ્બર 2024ની રાત્રે બનેલ બનાવ પોલીસ ઉપર જે પથ્થરમારો કર્યો છે એવા અસામાજિક તત્વો ઉપર કડકથી કડક કાર્યવાહી કરો, જેથી સુરત શહેરમાંથી શાંતિ અને સુરક્ષાનો માહોલ બન્યો રહે અને ભાઈચારો ન બગડે અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા નિષ્પક્ષ તપાસ થાય તેવી સુરત AIMIM પાર્ટીએ માંગ કરી હતી.
હવે જે આ ઘટના બની એ ઘટનાની પાછળ કોઈ કારણ હતું જ નહીં. હવે નાના નાના ચાર છોકરાઓ જે રમતા હતા અને મીઠાઈ આપ લે કરતા હતા, એ મીઠાઈ પેલા ઢોલવાળાને ઉપર જઈને પડ્યું અને પેલા એ ઢોલવાળો બી કહે છે કે આ મીઠાઈ હતી એની પર પડ્યું. હવે એને એક અલગથી પથ્થરનું સ્વરૂપ આપી અને આખું વાતાવરણ બગાડવામાં આવ્યું. અને એ જે કાલે પરમ દિવસે જે બી બનાવ બન્યો, જે બી ધરપકડો થઈ, એના વિશે અમે બધી વાત કરી, કમિશનર સાહેબ જોડે વાત કરી, બહુ સારી રીતે સાંભળ્યા. ઓછામાં ઓછા લગભગ 20થી 25 મિનિટ અમને સાંભળ્યા અને એમને અમને ખાતરી આપી કે તમે મારા પર વિશ્વાસ રાખો, હું તમને અન્યાય થવા નહીં દઈશ.
જી સાબિરભાઈ, સાહેબ તરફથી શું જે તમે રજૂઆત કરી બાબતે સાહેબે શું કીધું?
અને ને સાહેબે કીધું ને કે તમને મતલબ જે બી દોષિત છે કોઈને છોડવામાં આવશે નહીં. મેં કીધું સાહેબ, મેં કે વન સાઈડ જે બી તમે કે એવું નથી કે અમે બધી કાર્યવાહી કરી રહ્યા છીએ, એ સાઈડથી બી તમે આગળ તમે રિઝલ્ટ જોજો કે પછી તમે મને કહેજો. એટલે એટલી ખાતરી આપી છે કે જે બી દોષી છે, ચાહે આ સાઈડના છે કાં પેલી સાઈડના છે, બધાને અમે એરેસ્ટ કરીને એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરીશું.
જી સાબિરભાઈ, પ્રેસ નોટમાં ઉલ્લેખ છે કે એક તરફી આજે કાર્યવાહી થઈ રહી, શું કહેશો તમે?
ના, એ વાત કરી અમે મેં કે આ બધું માર્કેટમાં બી ખરાબ લાગી રહ્યું છે, બધું માર્કેટમાં એવું લાગે કે એક જ સાઈડ કાર્યવાહી થઈ છે. તો એમને અમને કીધું એવું નથી, તમે જે કહો છો કે અમારા માણસોને બી એ લોકોએ ધક્કા માર્યા અને મારામારી બી કે અમારા બે પીઆઈને બી એ મુક્કા માર્યા છે, એમને એકને તો અહીંયા વાગ્યું બી છે, એમને બી કીધું. તો અમે બધી છાનબીન કરી રહ્યા છીએ, અમે છોડીશું નહીં, કોઈ બી હોય, ભલે આ સાઈડના કે પેલી સાઈડના કોઈ બી, કે અમે છોડીશું નહીં, એને સજા કરાવીશું.
જે આજે પીડિતો બી આવ્યા, શું કહી રહ્યા પીડિતો?
હા, એમને રજૂઆત કરી, એમને એ બીક હતી, એમને બીકમાં એક બીક બી એમની ખોલી દીધી આ કમિશનર સાહેબે કે અમે એક તો વાત બધા લેડીસોએ કરી કે અમને એવું બીક છે કે હવે અમારી ધરપકડ થશે. એમને એમની રીતે રજૂઆત કરી તો કે તમે નિષ્ક્રિય રહો, એવું કંઈ થશે નહીં અને જે બી દોષિત છે અમે કેમેરાથી જોઈ રહ્યા છે અને જે ધરપકડ બી થઈ કેમેરામાં ના હશે તો અમે એમને છોડી દઈશું, એ બધી વાત કરી. અને એમને જે બીક હતી એમને કીધું કે અમે અમારા માણસો આવશે ત્યાં હું પોતે આવીશ, તમારી જોડે બેસી, એટલી ખાતરી આપી, તમારી જોડે બેસીને તમારે ચા પીશ, તમે બીક કાઢી નાખો, જે તમે માર્કેટમાં સાંભળો એવું કંઈ છે નહીં. ને અમે બી નિષ્પક્ષ તપાસ કરી રહ્યા છે અને દોષિતોને સજા કરીશું.
જે શહેર અને રાજ્ય માટે શાંતિનો એક સંદેશ.
શહેર અને શાંતિ માટે સંદેશ એ છે કે આવનારા સમયમાં ઈદ એ મિલાદુન્નબી છે, ગણેશજીના જે જુલુસ નીકળવાના છે, તો અમે એ બી વાત કરી કે તમે બેયને જેને બી પરમિશન આપો એમને તમે કેમેરા સાથે, હવે કેમેરા સાથે કે જે બી જુલુસ જતું હોય તમે એના સાથે એને પરમિશન, એ કેમેરા સાથે નીકળશે તો જ તમારે પરમિશન આપે, નહીં તો નહીં. અને પોલીસ બંદોબસ્ત એટલે બે સાઈડ તમે રાખો અને એવું કંઈ થાય નહીં એવું તમારે એ જવાબદારી આપણી છે. અને આમાં જે બી વિસ્તારની અંદર બનાવ બને છે સૌથી વધારે ખરાબ તમારું લાગે, કેમ કે જે વિસ્તારમાં બનાવ બને એ પીઆઈ કે એસપી ડીએસપી જે હોય એને જવાબ આપવું પડે, એટલે તમારી જવાબદારીમાં આવે છે, તો તમારે એની ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ. તે હવે કીધું કે આ બે તહેવાર બી છે, અમે અત્યારથી બધાને બોલાવીને બે સાઈડથી અમે મિટિંગો કરી રહ્યા છીએ અને શાંતિથી પસાર થાય એવી રીતે અમે બધાને સમજાવી રહ્યા છીએ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.